અહંકાર હંમેશા હારે છે આ દેશમાં રોટી બેટી રાજ અને ધર્મની રક્ષણ કરનારા લોકોને પોતાની કુખે ઉછેરનારી દેશની તમામ માતૃશક્તિને આપણે વંદન કરીએ પણ આજ દેશની દીકરીઓના દામન ઉપર દાગ લગાડનારા લોકો આવે દીકરીઓએ જોહર કરવાની પ્રતિજ્ઞા લેવી પડે એ આપણી સૌની કલ્પના તમારા દામન ઉપર દાગ લગાડનારા લોકો સામે તમારે જોહર કરવાની જરૂરત જૌતલિયાઓ ઘણા જીવી જાય તમે જુજાવમાં મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આ સ્વાભિમાનની લડાઈમાં શક્તિનો વિજય થાય આપણે સૌ આ સ્વાભિમાનની લડાઈ ને આગળ ધપાવવાનો આજે સત્તામાં બેઠેલા લોકોના અહંકાર ને ઓગાળવા માટે આપણે સૌ એકજુટ થઈ અઢારેય વર્ણ સાથે મળી અને હાથમી મે મતદાન કરવાનો અવસર મળે ને ત્યારે પંજાનું બટન દબાવીએ એવી આપ સૌને હૃદયપૂર્વક કરીએ